તો જો મિત્રો, આ છે આપણે કુટીઓ, અહીંયા પાસે છે ડેમ અને અહીંયાથી જો અહીંયા વીવડો ગયો.
તો જય માતા મિત્રો, જય મોગલમાં, જય સોમબામાં, જય દ્વારકાધીશ. કેમ છો બધા મજામાં? આવ્યો બાપ બધા મોજમાં છો ને? અત્યારે જો અમે જઈએ નેહડે, 11:30 જેવું થયું છે અને અમે દાંડર ખડકી રહ્યા છીએ, કારણ કે બે દી પહેલાં બે ત્રણ ભર અહીંયા નાખેલું છે અને એ પાછું અહીંયા ખડકવાનું છે. અને વરસાદ જેવું વાદળાન થાય છે તો અહીંયા થોડુંક ખડકી દઈ, ગંજી કરી નાખીએ એટલે પછી કાગળ કે સારું પડે. એટલા માટે આપણે ગામડામાંથી બે ત્રણ ફેરા અહીંયા ઠલવી નાખ્યા છે અને એને હવે ખડકવાનું છે. જોકે હજી ભેહું ગામડામાં છે પણ એ હવે હમણાં આવશે, એટલે અહીંયા થોડુંક દાંડર ભેગું કરી લઈએ, કારણ કે પછી ભેગું કરેલું હોય તો અહીંયા નાખવા થાય. એટલા માટે ત્રણ ચાર ફેરા આપણે દાંડર અહીંયા લાવ્યા છીએ અને આજે છીએ નેહડે ગીરમાં અને એને પછી ખડકવાનું છે. તો અટાણે જુઓ 11:30 જેવું થયું છે, એક ગંજી કરી નાખી છે અને હજી બે ફેરા દાંડર ખડકવાનું છે, ત્રણ ફેરા લેવા હતા તો એ બધું ખડકવાનું છે. તો મળીએ છીએ આગળ આગળ, વિડીયો કન્ટિન્યુ રાખજો. જય માતાજી. તો અહીંયા જુઓ આપણે બધું દાંડર ભેગું કર્યું છે, ત્રણ ચાર ફેરા છે એ બધું અહીંયા જુઓ ભેગું કરી દીધું છે. અને આ ફેરો તો એક આપણે આગળ પતરીનો પીડ્યો હતો અને બીજું જુઓ આ ત્રણ ફેરા લેવા હતા દાંડર, વાડો ભરાઈ ગયો છે આખો નીણનો અને હજી બે ત્રણ ફેરા લાવવાનું છે. ને અહીંયા જુઓ આપણે ગંજી કરી છે, આ જુઓ એક ગંજી કરી નાખી છે અને આ જવાર પડીથી એક ગંજી એ આપણે વરસાદ જેવું આવ્યું હતું તો તેમને ઢાંકી દીધી છે. અને આ ગંજી જુઓ આજે કરી છે અને હજી બે ફેરા દાંડર ખડકવાનું બાકી છે, તો એ બધું છે. અને આ જુઓ ઝૂંપડું આપણે ખડકવા, ઝૂંપડામાં પણ ઝૂંપડું પડી ગયું છે પણ, એટલે એ બધું કરવું જોઈએ. ને આ દાંડર જુઓ બધું ભેગું કરેલું છે. અને આ આપણે ગંજી આજે ખડકી નાખી છે, કેવી છે કોમેન્ટ કરી દેજો, આપણે બનાવી છે. અને વાદળા થઈ ગયા છે, વરસાદ આવે એવું લાગે છે. જય માતા મિત્રો, અત્યારે જો આપણે દાંડર ખડકી અને હવે આપણે જો સા બનાવી રહ્યા છીએ અહીંયા. અહીંયા જો ચૂલો અમે જગ્યો છે અને હવે સાપણી પીને બપોરા બપોરા કરી અને પછી નાવા જવું છે ડેમે. અહીંયા જો ચૂલો ચગી ગયો છે અને હવે સા બનાવીએ હારો મારો. અહીંયા અહીંયા ઘરે. તો હવે જો નાવા જઈએ પછી. અહીંયા જો આપણે ચૂલો જગી ગયો છે, હવે ચા બનાવીએ. અટાણે જો આપણે ચા બનાવી રહ્યા છીએ. બગડી ગયું કે ચા બાકી રહ્યો છે. હાલો મિત્રો, નાસ્તો કરવા માટે આપણે જો ટાંડર ખડકીને નાસ્તો કરી રહ્યા છીએ અને હવે જવું છે પાછું નાહવા માટે. જય માતા મિત્રો, હવે જો આપણે જઈ રહ્યા છીએ નાહવા માટે ડેમે. અને આ બધું આપણે પેક કરતા જઈએ છીએ. જો કે અહીં ભેહું નથી એટલે બધું આપણે પેક કરતા જઈએ અને બપોરા કરી અને હવે જો નાહવા માટે જઈ રહ્યા છીએ. અમારું આ ઝૂંપડું પડી ગયું છે પવનનું, એ બધું કરવું જોઈએ. કુંડીને બધી હજી ખાલી પડ્યું છે, એ બધું ભરવું જોઈએ. હમણાં ભેહું આવે એટલા માટે. અને અમારું નેહડું જો તમે જોઈ શકો છો, અત્યારે આજે હાવ ખાલું દેખાય છે, કારણ કે માલધારીઓ બધા એ ગામડામાં છે, ધીમા ધીમા હવે આવશે. તો મિત્રો આ બાવળે અમારે ભાઈ ભેહું બેહાડીને ડેમે બેઠો છે અને આ રોજ એમને આસન છે, ગાડી કાંઈ ઘટે નહીં. અને આ બાવળનો સાયો ઝૂંપડી કાંઈ ઘટે નહીં એવું. અને પાસે પાણીમાં ખાડું બેઠું છે, ઓલપા ઠંડો પવન એમ આવતો હે ને. તો જય માતાજી મિત્રો, અત્યારે જો અમે નાહવા માટે જઈ રહ્યા છીએ, કારણ કે દાંડર ખડકી ખડકીને ઢાંકી ગયા છીએ ને ગરમી થઈ ગઈ છે ફૂલે ફૂલ. તો ડેમમાં નાહવા માટે જઈ રહ્યા છીએ અત્યારે. અને અહીંયા ખાડું બેઠું છે ભાઈ, હિંગોટા દે છે. અને આપણે અહીંયા નાહી. તો ગરમી પણ ફૂલ છે અને અત્યારે જો ભેહું બેઠ્યું છે, 4 વાગ્યા સુધી પાણીમાં બેઠી રહે. અહીંયા જો નવાની ફૂલ મોજ હો.
તો જય માતા મિત્રો, અત્યારે જુઓ વાગી ગયા છે 2:30 અને આપણે જુઓ નાઈ નાખ્યા છીએ ડેમમાં અને થોડીક ઠંડક થઈ ગઈ છે હારામાં હારી, કારણ કે ગરમી થઈ ગઈ છે ફૂલે ફૂલ. તો હવે નાઈ નાખ્યા છીએ ને અહીંયા જુઓ હવે ગા ધોઈને આપણે ચા પીવાનો છે, કારણ કે નાઈ નાખ્યા છીએ અને હવે ચા બનાવી હારો હારો ગાયને દોઈને. ભેહું પાણીમાં બેઠી છે. આપણા માલ તો હજી ગામડામાં છે, પણ અહીંયા અમારા ગોળિયા માલ લઈને બેઠા છે. તેમને હવે ગા દોઈ અને ચા પી અને હવે પછી પાછા આપણે જઈએ આપણા માલ છે ત્યાં. વાદળા થઈ ગયા છે, વરસાદ આવે એવું થઈ ગયું છે.
તો મિત્રો, આ છે આપણે કુટીયો. અહીંયા પાસે છે ડેમ અને અહીંયાથી જુઓ અહીંયા વીરડો ગળ્યો છે. આ વીરડામાંથી પાણી છે ને ચોખ્ખું આવે ગળાય. તો અહીંયા જુઓ વીરડો છે અને અહીંયા પાસે છે ડેમ, એમાંથી આ પાસે વીરડો ગળ્યો ને એટલે પાણી આવે ચોખ્ખું. પાણી પણ મીઠું એમ હોય અહીં.
અહીંયા જુઓ અમે અમારા ગોવાળિયા માથે ઝૂંપડીનો સાયો કરી બાવળ માથે ખાખરાના પાન નાખી અને અહીંયા આરામ કરતા હોય છે. આપણે નાહી ધોઈને અહીંયા બેઠા છીએ અને ગોવાળિયા અમારે ગયા છે દૂધ દોવા, તો દૂધ દોઈને અહીંયા ચા બનાવીએ આગળ, ચા પીને પછી આપણે નીકળીએ. અમે ચા મેલી દીધો છે અને ગીરનો ચા પાકે છે. આપણે પાછા ત્રણ ગીરમાં ચા પી રહ્યા છીએ, ગામડામાં તો પીએ છીએ પણ આજ ગીરમાં પાછા પીએ છીએ. અને અહીંયા જુઓ ના હાલો મિત્રો, અત્યારે 2:30 વાગી ગયા છે ને હવે આપણે જઈ રહ્યા છીએ. આપણી ભેહું છે ત્યાં. આ અહીંયા નાહવા માટે આવ્યા હતા, નીણ ખડકવા માટે આવ્યા હતા, સાપણ પીને હવે આપણે જઈ રહ્યા છીએ આપણા માલ છે અહીંયા ગામડામાં. તો બધાને જય માતાજી, જય મોગલમાં.